शंकरा तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला। जय हो जय हो शंकरा आदिदेव।
હર હર મહાદેવ. કેમ છો પાલટી? હું તમારો ગોપુભાઈ, આપણો ગુજરાતનો ગુજરાતી, જે આપણે ગુજરાતના મહીસાગર જિલ્લાથી અમરનાથની સાયકલ યાત્રા કરતા હતા ને, તો ગઈકાલે આપણે અમરનાથના દર્શન કર્યા. અને અમરનાથ મંદિર છે છે ને ગુફા, એ આ જે મોટો ડુંગરો છે ને આની પાછળના ભાગમાં છે, એટલે આમ ફરીને આમ જવું પડે. બાકી અહીંયા હેલીપેડ પણ છે. અને હમણાં આપણે છે ને પંચતંત્રીમાં છીએ. પંચતંત્રી આ પાછળ પંચતંત્રી છે. તો ગઈકાલે આપણે અમરનાથના દર્શન કરી અને પેલા ફૌજી કિંગને બધાને મળી અને ગઈકાલે આપણે અહીં રોકાયેલા. બાકી હવે અમે અહીંયાથી નીકળીએ છીએ, મતલબ નીકળી ગયા છે. પણ અહીંયા મસ્ત જગ્યા હતી ને, તમે અહીંયા બેઠેલા. બાકી ધીરે ધીરે સામાન બધું ચેક કરીએ, કયું વસ્તુ વધારાનું છે, ગમે તે ફેંકવા હોય જેવું બધું ફેંકી દઈએ. બાકી અહીંયા બેગ બેગ તમે કમ્પ્લીટ સપ મતલબ કમ્પ્લીટ સાફ કરીએ છીએ. જુઓ ને, આ રેનકોટ ને એવું, અડધા કપડાં ભેના ને એવું છે. બરાબર, આ મસ્ત જગ્યા છે. અહીંયા પર બેઠા છે, ખચ્ચરો બચ્ચરો આવે, બાજુમાં પાણી જાય છે ને ત્યાં જો કેટલો મસ્ત બરફ દેખાય છે નહીં જો. બાકી કંઈ નહીં, હવે આપણે અહીંયાથી પાછા અમરનાથના દર્શન કરીને રિટર્ન થઈ જશે. તો ખબર નહીં આજે ક્યાં પોકાય, જેટલે પોકાશે ત્યાં રોકાઈ જશું. બાકી કાલે સાંજ સુધીમાં તો આપણે ચંદનવાડી પહોંચી જશું, સાંજ સુધીમાં આપણી સાયકલો જોડે.
दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतिया हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा।
ક્યાં ચાલે આપણે, ચાલે હમણાં પુષ્પત્રીમાં પહોંચવા આવ્યા છે. અને પેલો જે છપ્પન મીઠાઈનો ભોગ છે ને, મતલબ છપ્પન મીઠાઈનું ભોજન, એ ભંડારામાં આપણે પહોંચવા આવ્યા છીએ. બરાબર, આ જો અહીંયાથી ઉપર જ છે ભંડારો. તો ચાલો તમને પણ બતાવું છપ્પન ભોગ કેવા હોય છે. બાકી આપણે જો છેક ત્યાંથી આવ્યા છે, જો છેક ત્યાંથી કેટલો બધો ઢાલ છે જો, તો બી યાત્રીઓ બધા ચાલુ છે. અને ચાલો હવે આપણે ઉપર જઈએ. દેખો આઈ લવ મહાદેવ. અને જો હેલિકોપ્ટર જાય છે, બરાબર. બાકી ચાલો આ સામે દેખાય છે છપ્પન ભોગનો ભંડારો. તો ચાલો આપણે હવે ત્યાં જઈએ. અને મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું થઈ ગયું છે, એટલે મોબાઈલમાં ચાર્જિંગ પણ કરી લઈશું. બાકી આ જો ખચ્ચરો આવા હોય છે.
क्या हो तुझे गंगा है तेरी जटाओं में, जटाओं में, जटाओं में। दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं, तूने सिर्फ है दिया। समुद्र मंथन
ચલો, આ જો નીચે છપ્પન ભોગવાળો ભંડારો નીચે છે. બાકી ચલો હવે આપણે અહીંયાથી નીકળી ગયા, ચાલીએ. અને સામે જો બરફના ડુંગરો હે ને. ચાલો મસ્ત. હવે આજે ખબર નહીં કેટલે પકાય, કાપી નાખીએ જેટલું કપાય એટલું.
अमृत सभी मैं बांट के, प्याला विष का तूने खुद पिया। नमो नमो शंकरा भोलेनाथ।
છ વાગી ગયા બરાબર. બાકી હવે આપણે શેષનાગ પકવા ગયા છે. અહીંયાથી બે કિલોમીટર જેવું રહી ગયું છે શેષનાગ. બાકી અહીંયાનો બરફ જોવા દેખાય કેટલું બધું વાદળું ને આજે ઉતરી ગયું હે ને જો.
मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा।
અહીંયાના જે ખચ્ચરોવાળા હોય ને, આ ઘોડાવાળા, એમની લાઈફસ્ટાઈલ બતાવું. એ લોકો અહીંયા પર છે ને કેવા સ્વેટર પહેરે એ બી તમને બતાવું. બાકી જો આ ઘોડા જાય છે બરાબર. અત્યારે તો હવે અત્યારે હવે પૂરું થઈ ગયું આમનો ટાઈમ, એટલે હવે આ છે ને ઘર બાજુ, મતલબ એમનું જે રહેઠાણ છે ને ત્યાં જાય છે રોકા માટે. બાકી જો ગળા એટલે મતલબ ઘોડા જો હે ને, જો બચારા આખા દિવસના થાકેલા થાકેલા જો હવે આમને આરામ મળે એવું લાગે મને. હા, કેસે હો, કેમ છો? બાકી જો આ ઘોડાવાળા બધા જો કેવા હોય છે બતાવો જો. અરે એસે કર દો, હેલો કર દો, હેલો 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 હેલો, પીછે ભી હેલો કરો, હેલો. દેખો દેખો હે ને, આવી હોય છે ઘોડાવાળા. એવું લાગે છે કે બીજા કોઈ કોઈ મિલ ગયા હોય ને એમ, જો કોઈ મિલ ગયા હોય એવું.
बर्फानी
જો જય બોલે જય બોલે.
क्या बोले हमको ठंड नहीं लग रही है, एकदम बढ़िया है।
क्या आपको ठंड लग रही है? नहीं लग रही? अच्छा हाँ लगे अभी।
ठंड लग रही है, क्या करेंगे, इधर तो सर्दी का मौसम में बर्फ पड़ रही है, पड़ती है बर्फ, मौसम खराब हो जाता है।
हाँ सर्दी। अच्छा ठीक है। और वैसे आप हो कहाँ से?
क्योंकि शहर का है जी, हम जम्मू से।
वैसे आप हो कहाँ से? आप हो कहाँ से? जम्मू से।
जी जी
और अभी मतलब ये सीजन इस वजह से आप यहाँ पे आए हो, फिर जब यात्रा खत्म हो जाएगी फिर आप चले जाओगे यहाँ से?
हाँ, यहाँ पे घर काम करते हैं, अपना अपना काम काम पेट बकरी का काम करते हैं हम।
अच्छा ठीक है। બાકી ચલા હા પેટ બકરિયા પેટ બકરિયા મતલબ આપણે ગેટા બકરા ગેટા બકરા બરાબર.
जी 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 बिल्कुल। हाँ हाँ
ચાલો બાકી જો ત્યાં ફૌજીભાઈ છે, કઈને જો આવા હોય છે બરાબર. કેમ છે, મજામાં?
हाँ, बस ठीक जी।
ઠીક છે. જો આપણી ગુજરાતી ભાષા સમજી ગયા, કેમ છે મજામાં, મને તો એ જ આવડી જાય. કઈ નહીં ચાલો બસ હવે થોડુંક દૂર છે જ્યાં રોકાવાનું છે ત્યાં. બાકી
वस्त्र बाध छाल का मैं खड़ा पाँव में, प्यास क्या हो तुझे, गंगा है तेरी जटा में जटाओं में जटाओं में दूसरों के वास्ते तू सदैव ही जिया।
વીડિયો બન રહા હે. ચાલો અત્યારનો ટાઈમ જો કેટલો થઈ ગયો, જો આઠ વાગીને ચાલીસ મિનિટ બરાબર. બાકી આપણે મસ્ત આવી ગયા છે, મતલબ મતલબ આપણે અંદર હતું આમ, મતલબ દિવસ હતો આમ, તો આપણે અહીં આવી ગયેલા કમ્પ્લીટ કમ મતલબ કમસે કમ સાત વાગે આવી ગયેલા. બાકી હમણાં જસ્ટ અમે પ્રતિકભાઈને બે અમે ખાવા જઈએ છીએ, મતલબ ભોજન કરવા જઈએ છીએ બરાબર. બાકી આજુબાજુ જો ત્યાં બે ભંડારા છે અને એક ભંડારા આવી રહ્યો અને બીજા બધા નીચે છે. બાકી આપણે જે જગ્યા પર રોકાય છે ને એ બી તમને બતાવું બહુ. અમને છે ને ભાવનગરના એક ભાઈ છે ને, એમને અમને કેમ્પ મતલબ ટેન્ટ રાખ્યા છે, બેઝ કેમ્પ. જો આવું હોય છે બેઝ કેમ્પ. બાકી આની અંદર અમે સુવાના છીએ અને જો અંદર પ્રતિકભાઈ અંદર સુવે છે બરાબર. તો કંઈ નહીં, અમે અંદર ભોજન કરવા જઈએ, પછી આવીને સૂઈ જઈશું બરાબર એ કેમ્પ જે છે ને એમાં. બાકી ભાવનગરના એક ભાઈ હતા ને, એ અમને ઇન્સ્ટા પર મેસેજ કરેલો, તમે આવો ને ત્યારે હું અહીં નોકરી કરું છું, તો તમે અહીં રોકાજો એક દિવસ. તેમના તરફથી અમે અહીં રોકો રોકાયા છીએ. કંઈ નહીં, ચાલો પહેલાં મસ્ત આપણે ખાવા જઈએ, ભોજન કરવા. બાકી આ ચાલો આપણે આવી ગયા અહીંયા પર. જો આ છે મસ્ત ભંડારો છે, અહીંયા પર જો બહુ બધી મસ્ત આઈટમો છે. તો કંઈ નહીં, અમે અહીંયા લાઈનમાં ઊભા રહી ગયા છે અને જો આ મોટી લાઈન છે, જો આ ભંડારો ખાવા માટે જો કેટલી મોટી લાઈન પડી છે. કંઈ નહીં, ચાલો આપણે લાઈનમાં પડીએ અને અંદર શું ખાવાનું છે એ પણ હું તમને બતાવું.
दोनों में तेरी महानता महानता महानता।
થોડે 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 થોડે
सीपियों की में मोतियां जिस तरह मेरे मन में शंकरा तू बसा है उस तरह मुझे।
જો દાળ ભાત અને શાક ને રોટલી આવી ગઈ છે. બાકી ચલો મસ્ત આપણે જમી લઈએ. ચાલો મસ્ત જો દાળ ભાત ને રોટલી શાક. ચાલો અમે મસ્ત જમીને આવી ગયા અને હમણાં જો પોપકોર્ન ખાઈએ છીએ. શું ખાઈએ છે?
પોપકોર્ન.
ના, આને ગુજરાતી ભાષા ધોણે ખાઈએ છીએ.
ધોણી ધોણી.
બાકી ચાલો આપણે જો આ ભંડારાની સામે જ આપણે અહીંયા પર રોકાવાનું છે, તો જઈએ. રીતિનભાઈ તો અંદર છે બરાબર, અને આપણે મસ્ત પોપકોર્ન લાવ્યા છે એમના સારું, તો થોડાક એમને આપશું બરાબર. અને અંદર સૂતા છે, જો હજુ અંદર સૂતા છે. નીતિન હોઈ ગયા મારા ભાઈ. આપણે મસ્ત અત્યારે ધોણી ખાઈએ છીએ, જો પોપકોર્ન ખાઈએ. અને પ્રતિકભાઈ હમણાં પાણીનો બોટલ ભરીને લાવ્યો, લાવો જો આવી ગયો પાણી બોટલ, એટલે અમારે રાતે ઉઠવું ના પડે. બાકી રીતિનભાઈની થોડીક તબિયત નોર્મલ થઈ ગઈ. હું તાવ આવ્યો, ઉધરસ જેવું થઈ ગયું.
ઉધરસ આવે છે.
કંઈ નહીં, આપણે તો મસ્ત ધોણી પોપકોર્ન ખાઈએ બરાબર. બાકી ચલો તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જરૂર બતાવજો. અને કંઈ નહીં, તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ક્યાંથી જોવો છો એ પણ કહેજો. બાકી આપણી યાત્રા હવે આપણે કાલે જતા રહીશું ચંદનવાડી. કાલે આપણે સાયકલ જોડે પહોંચી જઈશું કાલે સાંજ સુધીમાં, અને ત્યાંથી સાયકલ લઈને આપણે જઈશું કટરા મા વૈષ્ણોદેવીના દર્શન કરવા, અને ત્યાંથી દર્શન કરીને હરિદ્વારથી આપણા ચારો ધામ યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ ને બદ્રીનાથ, બરાબર કહીને આપણે અત્યારે મસ્ત સૂઈ જઈએ. બાકી તમે વ્લોગમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચલો, good night, Har Har Mahadev, take care, bye bye.